આમ?
રોશન.
ક્યાંથી આવવાનું?
રાજસ્થાન, બાંસવાડા જિલ્લાનું.
બરાબર. શું માનતા હતી તમારે?
અમારે મારા હારાને મગજ રાતે ફરી ગયું ને, પાગલ થઈ ગયા હતા.
હા. બરાબર.
એ રાતે 12ના ગાળામાં એને ગોમ છોડીને નીકળી ગયા હતા. હું મારા ગામમાં હતો તો માતાજીને રાતે મને ફોન આવ્યો, મારા હારીમાં હતો. મેં માતાજીની ખુખાર મેળી માની બે શરીફળ સુંદરીની માનતા લીધી કે અમારા બાપુજી પાસો વાળીને તમે ઘરે લાવો, હું તમારા સાનિધ્યમાં આવીને માં હું આટલી અરજી સ્વીકાર કરી.
બરાબર. બરાબર.
એમ કરીને માનતા કરીને તો રાતે અમારા બાપુજી 1-1.5ના ગાળામાં પાછા અમે પકડીને લાવ્યા.
બરાબર. માનતા કર્યા પછી કેટલા સમય મળી ગયા?
દોઢ કલાક જેવો થયો.
બરાબર. એટલે
વળીને પાછા હોમાં આવતા હતા, અમે ગાડી લઈને જોવા ગયા.
અને તમારો શબ્દ શું હતો?
કે માતાજી આ અમારા બાપુજી પાછા વળી જાય તો.
હા, અને તમને સામે જ મળે.
હો.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરો છો.
આજે માનતા મેં પૂરી કરી. એક પાછી બીજી માનતા અમારે.
બોલો.
જે આપણે સંયુક્ત નવરાત્ર નહીં ગયા ઉનાળા, એ નવરાત્રમાં માતાજીની પ્રવાસન થતી કે બેટા તમે એક શ્રીફળ સુંદડી ને પેડાની માનતા કરો, તમારા ઉપવાસમાં હું સહાયતા આલું, મદદ આલું, પૂરો કરાવો.
હા. બરાબર.
તે મેં માતાજીને કે માડી મને આ ઉપવાસ પૂરો કરાવજે, માં સહાયતા આલજે, મદદ આલજે, હર કોઈ વાતમાં તો પૂરી પડજે મારી ખુખાર મેલડીમાં, તો તમારા સનેતમાં આવે ને માં શ્રીફળ સુંદરી ને પેડા ધરાવે.
બરાબર. બે માનતા પૂરી થઈ ને?
માનતા મેં પૂરી કરાવી.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
રામ વાળી.
લીલાબેન.
ક્યાંથી આવવાનું?
અમે અહીં રહીએ તો સાવલી તાલુકામાં રહીએ.
બરાબર. શું માનતા હતી?
એટલે ભાઈનો છોકરો લાડી લઈને જતો રહ્યો હતો. તરી 35 વર્ષની ભાઈ છૂટાછેડા એમને નહીં કરેલા અને લઈ જતો રહ્યો હતો. તે મેં કીધું ખુખાર મેલડી તમે આટલી મારી માનતા પૂરી કરો, એક ડબ્બો તેલ, મીઠાઈ, ચૂંદડી અને ફૂલાર.
આવું તમારા મનથી માનતા રાખી?
એવું મેં વિડીયામાં જોઈને મનથી માનતા રાખી.
બરાબર.
અને બીજા દિવસ તે એ રાત ગઈ, બીજા દિવસ તે 12 વાગ્યા, 12માં 10 બાકી હતી અને તે ફટાફટ ફોન આવી ગયો.
બરાબર.
એટલે મેં આ માનતા પૂરી કરવા આવ્યા.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
રામ.
ક્યાંથી આવવાનું?
અંજાર, કચ્છ.
અંજાર. હા, શું માનતા હતી?
10મી એક્ઝામના બોર્ડમાં પાસ થવાની માનતા રાખી હતી.
કોને? એટલે તમારે શું?
છોકરીની.
છોકરીની 10માની બોર્ડમાં પાસ થાય એના માટે માનતા રાખી હતી. તો પછી શું થયું?
પાસ થઈ હતી, 60% માર્ક્સ આવ્યા હતા.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
પૂરી કરવામાં ખુખાર મેલડીમાં માનતા પૂરી કરી.
રામ રામ.
રામ.
આમ?
રમીલાબેન. રમીલાબેન.
ક્યાંથી આવવાનું?
ઇકબાલગઢ.
હા, શું માનતા હતી?
અમારી છોકરી 2 મહિનેથી ગુમ થઈ ગયેલા હતા ભાગર, તો મેં વિડીયો દેખ્યો મોબાઈલ મેં.
કોનો વિડીયો જોયો?
કુંગીરમાં.
ખુખાર મેલડીમાંનો. બરાબર. વિડીયો જોઈને શું કર્યું?
પછી મોનતા મેં હોય આયા બારે જ હોય એમ ત્રણ રવિવારે ફતેહ અને માતાજીના ત્રણ રવિવારે છોકરી મળી ગઈ.
બરાબર. એટલે પહેલાં કેટલા મહિને સમયથી ગુમ હતા?
1.5 મહિનો થઈ ગયો, તો પછી હવે આપતા 3 રવિવાર ભરે પછી અમને મળી ગઈ.
બરાબર. એટલે તમે માનતા રાખી. માનતા કઈ રીતના રાખી હતી?
5000 માતાજીને પારે મેળવાના, ચુંદડી, શરીફર નહીં.
આવું તમારા મનથી માનતા રાખી હતી. માનતા રાખીને પછી મળી ગયા.
મળી ગઈ.
એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
એટલે માનતા જરી 11 રવિવાર હે, 9 રવિવાર થાય.
બરાબર. એટલે તમે 11 રવિવારની માનતા રાખી હતી.
11 રવિવાર.
અને કેટલા રવિવારમાં કામ થઈ ગયું?
3 રવિવાર.
ત્રણ જ રવિવારની અંદર. બરાબર. એટલે આજે માનતા પૂરી કરો. રામ રામ.
નારેલ કાજલબેન જયસિંહ.
ક્યાંથી આવવાનું?
મોરા.
હા, શું માનતા હતી તમારે?
ધોરણ 10માં 81% આવે તો એક શ્રીફળ, ચુંદડી અને 500 પેંડા ચડાવીશ.
બરાબર. કેટલા ટકા આવ્યા?
81.
તમે 81 જ બોલ્યા હતા અને માતાજી કેટલા લઈ આપ્યા?
81.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરો. રામ રામ.
રામ.
આમ
રાજી ગાભાજી ઠાકોર.
હા, ક્યાંથી આવવાનું?
ઊંકા ગામ, કસવાળા પાસે.
શું માનતા હતી તમારે?
મારી માનતા જમીનનો પ્રશ્ન હતો.
કેટલા સમય?
હે?
કેટલા સમયથી પ્રશ્ન હતો જમીનનો?
12 મહિનાથી.
12 મહિનાથી.
12 પછી મેં 11 રવિવારની બાધા રાખી હતી ખૂંખાર મેલડી માતાની.
બરાબર. પછી? 11 રવિવારની માનતા રાખી.
11 રવિવારની, અને 7 રવિવારે તો મારી માતાએ કામ કરી નાખ્યું મારું ખૂંખાર મેલડીએ.
જે જમીનનો ડખો હતો?
હા.
પૈસાની મેટર હતી?
હા, પૈસા મેટર.
બરાબર. તો 12 મહિના ડખો હતો અને ખુખાર મેલડીમાંની કેટલા રવિવારની માનતા રાખી હતી?
11 રવિવાર.
11ની. કેટલા રવિવારમાં કામ થઈ ગયું?
7 રવિવાર.
7 રવિવારમાં. એટલે આજે માનતા પૂરી કરો છો.
આજે 7 રવિવાર 120 કિલો ચોખા હતા.
તમારે આવી માનતા રાખી હતી?
આવી માનતા રાખી હતી.
બરોબર.
હા.
એટલે આજે માનતા પૂરી કરો છો.
આજે માનતા પૂરી કરું.
રામ રામ.
રામ રામ.
રાજુભાઈ.
રાજુભાઈ, ક્યાંથી આવવાનું?
રાજકોટ.
રાજકોટથી. શું માનતા હતી?
માનતા એ હતી કે ભાઈને હરસની બીમારી હતી, બરોબર.
કેટલા સમયથી?
15 વર્ષથી.
બરાબર.
મોણ વધી ગયું, 3% લોહી લીધું છેલ્લે.
બરોબર.
ડોક્ટર ના પાડી.
હા.
પછી એની માનતા રહી કે ભાઈ બાટલા ચડાય, મારે સવારે લોહી એને બંધ થઈ ગયું, એક તેલનો ડબ્બો અને અમદાવાદથી હાલીને આવવાનું.
બરાબર. એવી માનતા રાખી તમારા ભાઈ માટે.
હા.
અને કેટલા વર્ષથી તકલીફ હતી?
15 વર્ષ.
બરાબર. અને ડૉક્ટરે શું કીધું હતું?
લાખ રૂપિયા થાય ઓપરેશન, તો ગેરંટી નહીં.
બરોબર.
સહી કરાવી દીધી, બરોબર.
પછી? પછી તમે કોની માનતા રાખી?
ખોખાર મેળવીમાં.
બરાબર. માનતા રાખીને પછી?
તરત સારું થઈ ગયું, બીજે દિન મારે બાટલા ચડાય, લોહી બંધ થઈ ગયું.
બરાબર. એટલે તમારો શબ્દ શું હતો? બ્લડ ચડાવે લોહી બંધ થઈ જવું જોઈએ.
લોહી બંધ થઈ જવું. બીજે દી બંધ થઈ ગયું મારે.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો.
પૂરી કરો.
રામ રામ. આમ હંસાબેન, ક્યાંથી આવવાનું?
હંસાબેન. ઉંદરાસન.
બરાબર. શું માનતા હતી બેન તમારે?
માનતા હતી કે મારી તબિયત સારી થઈ જાય અને બધા રસ્તા એમ કે માતાજીની જે તે ઓટી છે એ મને ખુલી જોઈ.
બરાબર. એટલે તમારી તબિયતમાં શું તકલીફ હતી તમને?
એ બસ એવું થઈ જ જતું હતું, આમ રખવા ને એવું બધું થતું હતું.
કેટલા સમયથી?
ખાસી 20, 25, 22 વર્ષથી.
બરાબર. પછી
અને કોઈ રસ્તો મળતો નતો.
દેવગતિનો કોઈ રસ્તો નતો મળતો. પછી
અહીં આયા પછી મને રસ્તો મળ્યો.
અહીં આયા પછી બધા રસ્તા ખોલે.
એટલે અહીંયા એટલે ક્યાં આગળ?
અહીં બારે જામ.
ખુખાર મેલડીમાં. બરાબર. અને જે તકલીફ હતી અને દેવના રસ્તા બી મળ્યા.
એ દૂર થઈ ગઈ. દેવના રસ્તા એ મળ્યા.
બરાબર. એટલે એવી માનતા રાખી હતી.
માનતા રાખી હતી, શ્રીફળ ચુંદડી પેડા ચડાય.
બરોબર.
તે પેલા રવિવાર બાધા કરી.
એટલે આજ માનતા પૂરી કરો, વિડીયો ઉતારો.
આજ માનતા કરવાની છે, બાબુ 10મું પાસ થઈ ગયું.
બરાબર. એટલે તમારો છોકરો હતો 10મા ધોરણમાં હતો, પાસ થઈ જાય એના માટે માનતા હતી, તો થઈ ગયો.
થઈ ગયું.
બરાબર. એટલે એ માનતા પૂરી કરો.
આજ કરવાની.
રામ રામ.
કરી દીધી. રામ રામ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન તમારે?
મેં માનતા રાખી કંપનીમાં લઈ લે.
બરાબર.
કામ કરતા હતા.
એટલે પહેલા તમારા ઘરવાળા કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. તમે 14 વર્ષથી કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા.
14 વર્ષથી.
પછી તમે માનતા રાખી. માનતા રાખીને કેટલા હે?
ઓછા પડતા હતા. દિવસો ઓછા પડતા.
બરોબર.
ના પાડતા હતા લેવાની.
બરોબર. માનતા રાખ્યા પછી શું થયું?
પછી ત્રીજા દિવસ ડોક્યુમેન્ટ માગી.
બરાબર. જે 14 વર્ષથી કોન્ટ્રાક્ટમાં હતા અને માતાજીની માનતા રાખ્યા પછી 3 જ દિવસની અંદર કંપનીમાં લઈ લીધા. એટલે આજ માનતા પૂરી કરો છો. રામ રામ.
મણિબેન.
ક્યાંથી આવવાનું?
મોડાસા તાલુકા.
બરોબર. શું માનતા હતી?
આ છોકરી બીમાર થઈ ગઈ હતી.
બરોબર.
બચાવી નથી.
બરોબર.
પછી યુટ્યુબ પર જોયું ને માનતા રાખી દીધી.
યુટ્યુબ પર ખુખાર મેળવાનો વિડીયો જોયો અને માનતા રાખી.
હા, માનતા રાખી દીધી તો માતાજી આ છોકરી મટી જા તું ચુંદડી શ્રીફળ લઈ જાય ને તો માનતા કરી આવી.
બરોબર. એટલે બચે એવી કોઈ કન્ડિશન નથી?
ના, કોઈ કન્ડિશન જ નથી.
બરોબર. ને તમે માતાજીનો વિડીયો જોઈને માનતા રાખી.
હા, માતાજીના 9 બીજ મેં વિષય મેળ દીધા મી.
બરોબર.
માતાજી બચાવી લે તો સારી વાત છે. તે તમારા પારાને બી ચુંદડી શ્રીફળ બચી ગયા.
બચી ગયા ને? કોણે બચાયા? કોણે બચાયા?
માતાજી બચાવ્યા.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરી કરવા માટે.
રામ રામ. નામ? ક્યાંથી આવવાનું? મેદરાથી. બરાબર. શું માનતા હતી? શા માટે માનતા રાખી હતી? કેટલા સમય દારૂ પીતા હતા?
લગભગ 5 વર્ષ.
બરાબર. પછી?
પછી મેં ચૈત્ર નવરાત્રીમાં માતાજીનો વિડીયો એકદમ જ આવી ગયો હતો.
ખુખાર મેલડીમાંનો. બરાબર. વિડીયો જોઈને માનતા રાખી.
મેં એ સાંભળતા હતા, પીધેલા જ હતા અને મેં માનતા માની કે માતાજી અમને દારૂ બંધ કરાવી, હું આ ચડાવી દઈશ.
બરાબર. હવે
બીજા દિવસથી બંધ.
બરાબર. હવે દારૂ પીવાની ઈચ્છા થાય? બરોબર. એટલે વ્યસન છોડી દીધું ને? બરાબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
એક વખત આવીને જોઈ ચડાય.
આમ?
જનતાબેન. જનતાબેન.
ક્યાંથી આવવાનું?
ખાતર.
હા, શું માનતા હતી તમારે?
ના, યાર ચુંદડી.
હા, બરાબર. શેના માટે માનતા રાખી હતી?
માર ભોણી સાફ કરી.
બરાબર. પછી?
પછી ડોક્ટરે એમ કીધું કે આગળ લઈ જાવ, એક લઈ ગયા ને એમ સિવલમાં લઈ ગયા.
હા. હા.
તો કે આઈસીયુમાં મેળવવો પડશે ને ઓલ પાડવો પડશે.
બરોબર.
હા, હું ખાતો.
એવું કીધું તું?
હા, છેલ્લી ઘડીએ.
હમ.
તો એ ખોખર મેલડી માતાનું સમરી તો માતા ભાઈ જેન જેન બે ભણ્યો હ અને જો હા ઉતરી જશે તો.
ઝેર ઉતરી જાય તો.
હા.
બરોબર.
તો પછી હું કઈ ના એ ચુંદડી શ્રીફળ ચડાવે કઈ.
બરોબર.
અડધા કલાક પછી તો ડોક્ટરે લીધેલા રીતે સારું થઈ જશે.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ. નામ?
ગીતાબેન.
ક્યાંથી આવવાનું?
લાંબા.
બરાબર. શું માનતા હતી?
આ મમ્મી માટે બાધા રાખી.
એટલે મમ્મીને, તમારા મમ્મીને શું તકલીફ હતી?
એ ગાંઠ જેવું થયું.
બરાબર. પછી?
તો મેં મેલડી માતાની બાધા રાખી.
ખુખાર મેલડીમાંની માનતા રાખી. માનતા રાખે પછી શું થયું?
મારા મમ્મીને સારું થયું.
બરાબર. ગોઠ વગડી ગઈ?
હા.
હવે નહીં ને?
ના.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા.
રામ રામ.
હા, રામ રામ.
વિરેન્દ્ર ઝાલા.
ક્યાંથી આવવાનું?
ઉત્તરસંડા નડિયાદ.
શું માનતા હતી?
મારા ભત્રીજાને કેનેડામાં 4-5 મહિના ગયેલો પણ જોબ નથી મળતી.
બરોબર.
એટલે 1.25 કિલો, 1 કિલો પેડાની બાધા રાખી.
એટલે તમારા ભત્રીજો પેલા કેનેડા હતા?
ભણવા ગયો હતો.
બરાબર. ત્યાં જોબ નથી મળતી.
તોય જોબ નથી મળતી.
બરાબર. પછી તમે માનતા રાખી. માનતા રાખી પછી શું થયું? કેટલા દિવસમાં જોબ મળી?
પછી મળી ગઈ.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા.
રામ રામ.
રામ રામ.
દિલીપ પંચાલ.
ક્યાંથી આવવાનું?
રાજસ્થાનનો રહેવામાં, અહીંયા અમદાવાદમાં રહું છું, જશોદા ચોકડી.
બરોબર. શું માનતા હતી?
એટલે મારા મેરેજ નતા થતા.
કેટલા સમય ટ્રાય કરતા હતા?
એટલે બહુ ટાઈમથી. એટલે મારા પપ્પા દિવાળી પછી ઓફ થઈ ગયા, એના પછી હજી મને લાગતું નતું એમ થાય.
બરાબર. એટલે અત્યારે લગ્ન થઈ ગયા ને?
લગ્ન થઈ ગયા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
પૂરી કરવા માટે.
રામ રામ. આમ
લાલજી. લાલજી.
ક્યાંથી આવવાનું?
પંડોરેથી.
બરાબર. શું માનતા હતી?
આ છોકરાને ગરમી નીકળી તે માનતા રાખી હતી કે વિડીયો ઉતારાય છે.
બરાબર. એમ એવી માનતા રાખી હતી. માનતા રાખે પછી શું થયું?
મટી ગયું એક મહિનાની અંદર.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
મારું નામ માલીબેન હતી.
ક્યાંથી આવવાનું?
મહીસાગર જિલ્લો, વીરપુર તાલુકો.
બરાબર. શું માનતા હતી માસી તમારે?
મારે માનતા કે હું પાણી આ ફૂટ મને આવી જશે તો હું તમારા ઘેર ઉપર આવી પાણી લઈને આવીશ.
એટલે તમારે બોર માટે પાણી માટે બોર કર્યો હતો?
બોર માટે.
તો કેટલા ફૂટ કર્યો તો પાણી નતું આવ્યું?
550.
બરોબર. પછી માતાજીને પ્રાર્થના કરી. પ્રાર્થના કર્યા પછી શું થયું?
પછી આવ્યું.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, માનતા પૂરી.
રામ રામ.
કિરણભાઈ.
ક્યાંથી આવવાનું?
આમ પંચમહાલ જિલ્લો, તાલુકો ઘોઘંબા, ગામ રાયનમાળ.
બરાબર. શું માનતા હતી તમારે?
માનતામાં એવું હતું કે હું કામ બોરિંગનું કરતો હતો અને 1,3500 રૂપિયાનું બિલ હલવાયું હતું, કામ કરી.
બરોબર.
અને પૈસા આપતો નતો.
પાર્ટી પૈસા નથી દેતી. બરાબર. કેટલા
ફોન કર્યા પણ જવાબ નથી દેતી.
બરાબર. કેટલા મહિનાથી હલવાયેલા?
લગભગ 2-2.5 મહિનાથી.
બરોબર. પછી
મેં અહીંયા આવતો હતો, પછી મેં માળીને સ્મરણ કરીને ટીક લીધું કે માળી મારું બિલ નીકળી જશે તો 1100 રૂપિયા અને શ્રીફળ અગરબત્તી ચૂંદડી ચડાવીશ.
બરોબર. એવી પ્રાર્થના કરી.
હા.
પછી
2 થી 3 દિવસની અંદર હમેથી ફોન આવ્યો.
બરોબર. પહેલા તમે ફોન કરતા તો બી ઉપાડતા નતા, અને માનતા રાખ્યા પછી
તૈયારીમાં અને હમેથી જ ફોન આવ્યો.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો અને તમારા પૈસા બી આવી ગયા. રામ રામ.
રામ.
મૌલિકભાઈ. મૌલિકભાઈ.
ક્યાંથી આવવાનું?
અરવલ્લી મેઘરજ.
હા. શું માનતા હતી તમારે?
મારા પિતા 10 વર્ષથી દારૂ પીતા હતા.
તમારા ફાધર દારૂ પીતા હતા? કેટલા સમયથી?
15, 10 15.
10-15 વર્ષથી. પછી?
પછી માનતા રાખી 21/4.
કોની માનતા રાખી?
ખૂંખાર મેલડી.
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
4 દિવસમાં છોડી દીધું.
4 જ દિવસની અંદર. બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા. રામ રામ.
થમ્સઅપની બોટલ.
એક થમ્સઅપની બોટલની અંદર બે બે થમ્સઅપની બોટલની અંદર તમારા ફાધર જે 10 વર્ષથી દારૂ પીતા હતા એ કેટલા દિવસમાં છોડ્યો? 4 જ દિવસની અંદર. રામ રામ.
હા, પ્રભાસી કાનજીભાઈ પટેલ.
ક્યાંથી આવવાનું?
મોરવા હડફ કુવાજી.
શું માનતા રાખી હતી?
માનતામાં મારી બેબીનો બાબો મારે ઘેર મહેમાન આવ્યા હતા. હવે એની અંદર એને અતિશય દુખાવો ઉપડી ગયો, તો પછી મેં બહાર નીકળી બે અગરબત્તી લઈ માડીને પ્રાર્થના કરી, માડી હવે મારા બેબીના બાબાને આટલી અતિશય તકલીફ થાય છે, માં તું એને આરામ કરી દે અને થઈ જશે, તું આપણા દરબારમાં એને લાવીશ ધામમાં અને અગરબત્તી ચૂંદડીને શ્રીફળ ચડાવીશ.
બરોબર.
તો એને સારું થઈ ગયું.
સારું થઈ ગયું.
સારું થઈ ગયું. એટલે પછી આજે હું એને લઈ પકડી. અને બીજો હતો, મારે અહીં આવવાનો હતો, મારી પાસે પૈસા નતા, તો મારી મેં પ્રાર્થના કરી, માડી મારી પાસે 4-5 જણને પૈસા માગું છું પણ કોઈ આપ્યા નથી, માડી જો મને આટલું કરી આપો તો હું ધામમાં પહોંચ્યો. અગરબત્તી ચૂંદડી અને શ્રીફળની માનતા લીધેલી. તો બપોર પછી મારે મિસિસના નામના 13 2-2 હજાર રૂપિયા 26,000 પડ્યા.
26,000 રૂપિયા પડ્યા.
હા.
ના દુખતું હતું તો તમે માનતા રાખી માતાજીને, એમનો દુખાવો પણ મટાડી આપ્યો.
આરામથી થઈ.
અને એ પછી તમારા જોડે માનતા પૂરી કરવા માટે પૈસાની સગવડ નથી, તો તમે માતાજીની માનતા રાખી, એ પછી કેટલા પૈસા?
26,000.
26,000 રૂપિયા અચાનક ખાતામાં પડ્યા.
મારા મિસિસના ખાતામાં પડ્યા.
બરોબર.
મારા મોબાઈલમાં. એટલે એ જ પૈસા ઉપાડીને હું અહીંયા આવ્યો, બધું માનતા માનતા બધું જ એનું જ કર્યું.
બરોબર. કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીમાં બારૈયાવાળા.
પ્રફુલ બારોટ, હું ગાંધીનગર બોરીજ ગામથી આવું છું.
બરાબર. શું માનતા હતી?
માનતા મારી એ હતી કે મારી આર્થિક પરિસ્થિતિ એટલી સારી નથી કે હું આ છોકરીને સ્કૂલમાં ભણાવી શકું પ્રાઇવેટમાં. એના માટે મેં આઈટીઆઈનું જે ફોર્મ આવે છે એ ભરેલું હતું.
બરોબર.
પણ આઈટીઆઈનું મેં ફોર્મ ભર્યું તો મારું ફોર્મ પહેલી વખતમાં રિજેક્ટ થયું. તો પછી મેં માતાજીની માનતા માની કે માતાજી, મારી પરિસ્થિતિ એ નથી કે આ છોકરીને હું અત્યારે હાલની પરિસ્થિતિમાં સ્કૂલની અંદર પ્રાઇવેટમાં ભણાવી શકું.
બરોબર.
તો માનતા માની, એના પછી બીજા જ દિવસે જે સમયગાળો પતી ગયો તો ફોર્મ ભરવાનો, એ સમયગાળો વધી ગયો 5 દિવસનો.
બરોબર.
તો મેં ફરીથી ફોર્મ ભર્યું.
બરાબર.
ફરીથી ફોર્મ ભર્યું તો મારું ફોર્મ એપ્રુવલ પણ થઈ ગયું અને એને એડમિશન પણ મારી છોકરીને મળી ગયું.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો?
માનતા પૂરી.
જે અશક્ય હતું ને?
અશક્ય એટલે ગવર્મેન્ટને પાછી પાડી દીધી.
બરાબર. કયા માતાજીને માનતા રાખી હતી?
ખુખાર મેલડી માતાની.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતા પૂરી કરવા માટે આવ્યો.
રામ રામ.
બીજી મારી માનતા હતી કે હું એક પ્રાઇવેટ જગ્યાએ જોબ કરું છું. હું એક જ જગ્યાએ બે જોબ કરું છું.
બરોબર.
એમાં બીજી જે જોબ છે એ મારી ખતરામાં હતી, જાય એવી હતી. તો માતાજીની મેં માનતા માની હતી, તો એ પણ મારી માનતા પૂરી થઈ ગઈ છે. તો એ પણ માનતા હું પૂરી કરવા માટે આવ્યો છું.
હા, બે બે માનતાઓ પૂરી થઈ.
માનતા પૂરી થઈ.
બરાબર. રામ રામ.
રામ.
જ્યોતિકાબેન ગોહિલ.
ક્યાંથી આવવાનું?
ખાનપુર, બરોડા.
બરોબર. શું માનતા રાખી હતી?
હાથ દુખે ને એની માનતા હતી મારે. એટલે હાથ બહુ દુખતો હતો ને, તો માતાજીનો વિડીયો જોયો અને વિડીયો જોઈને માતાજીને પ્રાર્થના કરી કે મને હાથ મટી જશે તો હું બારેજા ધામ દર્શન કરવા આવીશ માતા.
બરોબર. એ કેટલા સમયથી દુખતો હતો એ હાથ?
આ છેલ્લા 6 મહિના કે 6 મહિના.
6 મહિના. તો તમે 6 મહિનામાં દવા નહીં કરાવી હશે ને?
15 દિવસ દવા કરાવી, 6,000ની દવા કરાવી, પણ ના ફરક પડે.
બરોબર.
એક્સરસાઇઝ કરાવી હાથની, તોય નહીં ફરક પડે.
દવા કરાવી છતાં પણ ફરક નહોતો પડ્યો. અને પછી તમે ખાલી ખૂંખાર મેલડીમાંનો વિડીયો જોઈને ઘરે બેઠા પ્રાર્થના કરી માતાજીને?
હા.
તો એ પછી કેટલા દિવસમાં મટી ગયું?
2 દિવસ પછી મને અનુભવ થયો કે મારો દુખાવો એકદમ જતો રહ્યો. પછી અવસ્થા કે મારો દુખાવો ક્યાં ગયો.
2 જ દિવસમાં ખાલી? બરોબર.
ખ્યાલ આવી ગયો કે દુખાવો કઈ ગયો.
બરોબર. અત્યારે સંપૂર્ણ દુખાવો મટી ગયો?
કશું જ નહીં.
બરોબર. આ કયા માતાજીની કૃપા?
આ ખૂંખાર મેલડી માની.
બરોબર. માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં મેં દર્શન કરવા આવીશ માં તમારા.
ખાલી દર્શન કરવાની માનતા રાખી હતી.
તો પણ મેં શ્રીફળ ચુંદડી ખુશીથી માતાજીને
અર્પણ કરશે. બરોબર. ભલે. રામ રામ.
રામ રામ.
સુરેશભાઈ ઝાલા.
બરાબર. ક્યાંથી આવવાનું?
કપડવંજ તાલુકો, ખેડા જિલ્લો.
શું માનતા હતી તમારે?
મારી માનતા નથી, મારા બાબલાએ માનતા રાખેલી કે માતાજી હું 10મા ધોરણમાં એક્ઝામ આપું છું પણ કંઈ વાંચ્યું નહીં અને મારી ખાલી પાસ એકલા કરજો એમ. પણ પાસ તો ખરું જ, પાસ તો થઈ ગયા, પણ સારા ટકા પણ આવ્યા.
કેટલા ટકા આવ્યા?
66%.
બરાબર. પહેલા પાસ થવાની કોઈ આશા નથી?
આશા જ નથી, મને જ નથી. હું ખુદને મન નથી.
તમને ખુદને? બરાબર. પણ માતાજીને
માતાજીની હું પ્રાર્થના કરું દર રવિવાર આવે.
બરોબર.
ખાલી પાસ કરજે.
અને ખાલી પાસ કરવાની પ્રાર્થના કરી હતી. કેટલા ટકા લઈ આપ્યા?
66%.
66. બરાબર. એટલે માનતા પૂરી કરો. રામ.
શ્રીફળ ચુંદડી પેડા અગરબત્તી.
જ્યોતિ.
જ્યોતિબેન, ક્યાંથી આવવાનું?
સુરતથી આવું.
હા, શું માનતા હતી?
પહેલા તો મને મકાન નહોતું મળતું ભાડે.
ભાડે મકાન જોઈતું હતું, નહોતું મળતું.
પછી માતાજીની માનતા રાખી ખુખાર મેલડી માને, તો 3 દિવસની અંદર મકાન મળી ગયું.
બરોબર. બીજી માનતા?
મારા મમ્મીને પેરાલિસિસની અસર થઈ ગઈ હતી.
હા.
ત્યાં મારા મમ્મી યાદદાસ્ત બી ભૂલી ગયા હતા.
બરોબર.
માનતા રાખી હતી શ્રીફળ ચુંદડી અગરબત્તી પેંડાની. મારા મમ્મી એકદમ સારા થઈ જાય, ચાલતા થઈ જશે ને તો હું માનતા મૂકી જઈશ.
બરાબર.
મારા મમ્મી રેડી થઈ ગયા.
તમે જેવું બોલે એવું માતાજી કામ કરી આપ્યું. બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
ખુખાર મેલડી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
મીનાબેન.
ક્યાંથી આવવાનું?
અમદાવાદથી.
બરોબર. શું માનતા રાખી હતી?
માનતા એ રાખેલી, મારા છોકરાનો છોકરો ત્યાં, એને કાનમાં બહુ દુખાવો થતો હતો, તો બે ડૉક્ટરની રિપોર્ટ લીધા, બરોબર. તો એને એવું કીધું કે તમારે ઓપરેશન કરવું પડશે તાત્કાલિક, એમ 70,000નો ખર્ચો છે. બરોબર. તો અમે લોકો ગભરાઈ ગયા, થોડા ટેન્શનમાં આવી ગયા. પછી એવામાં જ કોઈ બેન આવ્યા પાર્લરમાં, તો એમને એમ કીધું હું તમને ત્રીજો ડૉક્ટર સજેસ્ટ કરું, ત્યાં તમે એકવાર એપોઇન્ટમેન્ટ લઈને બતાવી દો એમ. તો પછી ત્યાં અમે બતાવવા ગયા ને, તો એ ડૉક્ટરે છે ને એવું કીધું તો બેન ઓપરેશનની કંઈ જરૂર નથી એમ.
બરોબર. એટલે પહેલાં તમે જ્યાં બતાવ્યું એ ડૉક્ટર ઓપરેશન કરવાનું કહેતા હતા, અને કેટલો ખર્ચો કહેતા હતા?
70,000.
70,000નો ખર્ચો કહેતા હતા.
બે ડૉક્ટર.
બે ડૉક્ટરને બતાવ્યું. બરોબર.
કે છોકરાને રસ આવી જશે એમ કે.
બરોબર, એટલે એ પછી તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી?
હા, માનતા રાખી.
અને માનતા રાખ્યા પછી?
માનતા રાખીને તો એક બેન આવેલા, તો કે તમે ત્રીજા એક ડૉક્ટરને બતાવી જુઓ, એ શું એનો રિપોર્ટ લઈ લો એમ. પછી એને બતાવીને તો એને એમ કીધું કે તમારે ઓપરેશનની જરૂર નથી, દવાથી આવી જશે.
બરોબર, એટલે પહેલાં જે ઓપરેશન કરવાનું કહેતા હતા એ માનતા રાખી, એ પછી ડૉક્ટરે એમ કીધું કે ઓપરેશન કરવાની જરૂર નથી.
જરૂર એમ.
બરોબર, એટલે તમારે હા, એટલે એમને જે શારીરિક તકલીફ થાત એ પણ બચાવી માતાજીએ, અને જે તમારા પૈસા ખર્ચો થાત એ પણ બચાવ્યો, ખાલી એક માનતામાં.
તમને આવી જશે એમ. માનતામાં.
બરોબર, મોટું ઓપરેશન બચાવ્યું માતાજી. બરોબર, આ કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માની કૃપાથી.
નામ? ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
ગાયની માનતા, ગૌ ખાઈ જતી, ગૌ ખાઈ જતી.
નીલ ગાયો, બરાબર. પછી?
તો માનતા રાખી ખુખાર મેલડી માની.
માનતા રાખ્યા પછી શું થયું?
તો ગાય બંધ થઈ ગઈ.
બરાબર, ઓટોમેટિક બંધ થઈ ગઈ માતાજીને માનતા રાખ્યા પછી.
શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, મન ગૌ લાગી.
બરોબર, એવી માનતા રાખી હતી અને માનતામાં કામ બી થઈ ગયું. બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
આ છોકરાને કૂતરું કરડેલું.
બરોબર.
તે માનતા રાખે, લોહી નહીં કરતો, તે પછી ખુખાર મેલડી માની શ્રીફળ, ચુંદડી, અગરબત્તી ચડાવી.
હા, એમને બી કામ થઈ ગયું.
તો મટી ગયું. હા.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.